બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એક કાર્યક્રમમાં ઘૂંઘટ તાણીને હાજરી આપી હતી અને એટલું જ નહીં પણ ઘૂંઘટો તાણેલી હાલતમાં જ તેમણે ભાષણ પણ કર્યું છે. એ વાતે સૌનું ધ્યાન ખેંચાયું છે. આવું તેમણે શા માટે કર્યું એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગેનીબેન ઠાકોર ઘૂમટો તાણીને એક સભામાં પહોંચ્યા અને લાજ કાઢેલી હાલતમાં જ પ્રવચન પણ આપ્યું. વિગતે વાત કરીએ તો તાજેતરમાં પૂરી થયેલી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠામાંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોર વિજેતા બન્યા હતા. ગેનીબેનને સૌથી વધુ મત મળ્યા એ વિસ્તાર એટલે તેમનું સાસરું દિયોદર તાલુકાનું કોતરવાડા ગામ. કોતરવાડામાં સાસરિયાએ ગેનીબેન ઠાકોરની સાકરતુલા કરી હતી, સાથે સભાનું આયોજન પણ કર્યું હતું. ગામ લોકોએ ઢોલ વગાડીને ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું હતું. ગેનીબેન ઠાકોર શંકર ભગવાનના મંદિરે દર્શન કરીને સભા સ્થળે પહોંચ્યા હતા. ખાસ વાત એ છે કે ગેનીબેન ઠાકોર સાસરિયામાં જૂની પરંપરા જાળવીને ઘૂમટો તાણીને સભામાં પહોંચ્યા હતા. આ સભામાં તેમણે ઘૂંઘટ કાઢેલી હાલતમાં ભાષણ પણ કર્યું હતું. ઘૂંઘટ કાઢીને સભા સંબોધન કર્યું હોય એવા ગેનીબેન ભારતના કદાચ પહેલા મહિલા સાંસદ બન્યા છે. ગેનીબેને ઘૂમટો તાણીને લગભગ ચૌદ મિનિટ સુધી ભાષણ આપ્યું હતું. એમાં ઘૂમટા એટલે કે લાજ પ્રથા ઉપર પણ તેમણે કશું કહ્યું હતું એ જોઈએ.
હમણાં વડીલો મંત્રીની બધા કહેતા હતા કે હવે સંસદ સભ્ય થયા છો એટલે ગામની અંદર લાજ કાઢવામાં આવે, માથે ઉડશો તો વાંધો નહીં. કીધું આ મારો હાલ ને હાલ તો નહીં મેલાય, ધીમે ધીમે પ્રયત્ન કરશું, પણ એ પ્રયત્ન અમારાથી શરૂઆત નહીં થાય. નવી પેઢીઓ અમે હવે કાઢવાની નથી. આ જે છે એ પેઢીઓ પાર પડશે. મર્યાદા જરૂરી છે અને જરૂરી એટલા માટે છે કે એક દીકરી વહુવર વચ્ચે એની જે રેખા છે, એક આપણી પરંપરા છે, સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ લાજ કાઢવા કરતા લાજ રાખવા માટેની ખૂબ જરૂર છે. વર્તમાન સમયમાં લાજના માન મોભા મર્યાદા એ તો એક આપણી પ્રણાલિકા સંસ્કૃતિ છે, પણ જ્યાં લાજ રાખવાની છે ત્યાં લાજ રાખવામાં એક ટકો પણ પીછે નહીં કરીએ અને ક્યાંય તમને એવો ઠપકો નહીં મળે કે તમારી બેન દીકરી કે તમારી વહુવારે ક્યાંય એવું કામ નથી, એવું નથી કર્યું કે જેથી કરીને તમને ઠેસ પહોંચે કે તમારી માન મર્યાદા મોભા લાજને ક્યાંય આંચકો આવે.